લોકસભા ચૂંટણીમાં સૌથી સુરક્ષિત મનાતી દમણ દીવ બેઠક પર ભાજપની હારને લઈને પાર્ટી હાઈકમાન્ડે કાર્યવાહી શરૂ કરી દીધી છે, જેનો સૌપ્રથમ દોષનો ટોપલો થ્રીડીના ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદી પર ઢોળાયો. લોકસભા ચૂંટણીમાં મળેલી શિકસ્ત બદલ ભાજપ હાઈકમાન્ડે થ્રીડી ભાજપના પ્રભારી પદેથી પૂર્ણેશ મોદીને હટાવીને તેમના સ્થાને સહપ્રભારી દુષ્યંત પટેલની નિમણૂક કરી છે, જે અંતર્ગત દુષ્યંત પટેલ સોમવારના રોજ દમણ પધાર્યા હતા. દુષ્યંત પટેલનું દમણમાં પ્રવેશતા જ સોમનાથ ડાભેલ સર્કલ પર દમણ ભાજપ સેક્રેટરી જિજ્ઞેશ પટેલ સાથે ભાજપ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાંથી તેઓ વાહનો અને બાઇકના કાફલા સાથે દમણ ભાજપ કાર્યાલય પર પહોંચ્યા હતા, જ્યાં ઢોલ નગાડાના તાલે ભાજપની તમામ પાંખના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ દુષ્યંત પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું અને તેમને મળેલ પદભારની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ, બીએમ માછી, વિશાલ ટંડેલ, ભાજપના મહિલા મોરચાના સિમ્પલ કાટેલા, મહેશ અગારિયા, માજીદ લધાની સહિત મોટી સંખ્યામાં ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નશાની હાલતમાં ધૂત ત્રણ સુરતીઓએ વલસાડની કારને ઓવરટેક કરતા બબાલ, દમણની બબાલ વલસાડ સુધી પહોંચી. નશામાં ધૂત ત્રણેય સુરતીઓએ વલસાડમાં ખાવો પડ્યો મેથી પાક. સંઘપ્રદેશ દમણના પાતલિયા ચેકપોસ્ટ નજીક વલસાડ લીલાપુર ગામની કારમાં સવાર ઈસમો સાથે બે મહિલાઓ પણ સાથે હોય, લીલાપુરની મહિલાઓ સાથે ત્રણેય પિદ્ધળ સુરતીઓ અભદ્ર ગાળો આપી વલસાડ સુધી દોડી આવ્યા હતા. ત્યારે વલસાડ શહેરના લાલ સ્કૂલ પાસે આવેલ ત્રણેય સુરતીઓ કાર મૂકી ભાગવા જતા લીલાપુર ગામના યુવાનોએ સુરતી કારનો પીછો કરી લાલ સ્કૂલ સામે આવેલ જોધપુર સ્વીટ પાસે જાહેર રોડ પર પિદ્ધળ સુરતીઓને મેથી પાક આપતા પોતાનો જીવ બચાવવા માટે ત્રણેય પિદ્ધળો દુકાનની અંદર ભરાઈ ગયા હતા. જે બબાલ જોતા દુકાન બહાર લોકોની ભીડ એકત્રિત થઈ ગઈ હતી. મારામારીની ઘટના અંગે વલસાડ પોલીસની ટીમને જાણ થતાં તેઓ તુરંત જ ઘટના સ્થળ પર આવી ભેગી થયેલી ભીડને કાબૂ કરી ત્રણેય પિદ્ધળ સુરતીઓને પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, નહીં આવે, નહીં આવે.
ઉમરગામમાં બનેલ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ પર ટેમ્પો પલટી જતા સાયકલ સવારનું કમકમાટીભર્યું મોત. ઉમરગામમાં બનેલ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ પર વધુ એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બ્રિજ પરથી પસાર થતો એક ટેમ્પો પલટી મારી જતા એક સાયકલ સવારનું ટેમ્પા નીચે દબાઈ જવાથી કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. થોડા સમય પહેલા ઉમરગામમાં બનેલ સર્પાકાર રેલવે ઓવરબ્રિજના વળાંક પર એક ફૂલ સ્પીડે આવેલ બાઇક ચાલક બ્રિજ ઉપરથી નીચે પટકાયો હતો. જો કે આ ઘટનામાં જે તે વખતે બાઇક ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ આ વખતે ફરી એકવાર આ ઘટના ઘટી છે અને આ ઘટનામાં ટેમ્પો પલટી મારી જતાં આ જ સ્થળ પર પસાર થઈ રહેલ સાયકલ સવાર ટેમ્પા નીચે દબાઈ જતાં તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં આવેલ રેલવે ઓવરબ્રિજ પર આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની આ ઘટનામાં ઓવરબ્રિજ ઉપરથી જીઆઈડીસી તરફ જઈ રહેલ એક માલ ભરેલો ટેમ્પો પલટી મારી ગયો હતો, જેમાં ટેમ્પો પલટી મારી જતાં એક સાયકલ ચાલક તેની નીચે દબાઈ ગયો હતો અને સ્થળ પર જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણકારી મળતા જ તાત્કાલિક આસપાસમાંથી પસાર થઈ રહેલા લોકો ઘટના સ્થળ પર ઊભા રહી ગયા હતા અને ટ્રક ચાલકને ટ્રકની કેબિનમાંથી બહાર કાઢી ટ્રકને નીચે દબાઈ ગયેલ વ્યક્તિને કાઢવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જો કે તેઓને અસફળતા મળી હતી. ઘટનાને કારણે આ સર્પાકાર રેલવે ઓવરબ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
बचाने के चक्कर में किसी ने खास में नहीं, अपने तो जाने पेटीकोट में मुझे मालूम है। नहीं, खास नहीं था, वो क्या है, वो नहीं ब्रेक लगा तो बस।
રાજ્યના પાડોશમાં આવેલા સંઘપ્રદેશ દાદરાનગર હવેલીની વચ્ચેથી પસાર થતી દમણગંગા નદીમાં સોમવારના રોજ એક વ્યક્તિએ મોતની છલાંગ લગાવી દીધી હતી. સેલવાસ નરોલી રોડ પર દમણગંગા નદી પર આવેલા પુલ પરથી અજાણ્યો વ્યક્તિ નદીમાં કૂદી પડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બોટની મદદથી નદીમાં શોધખોળ હાથ ધરી હતી. જોકે નદીના ઉપરવાસમાં વરસાદથી પાણી નદીમાં આવી રહ્યું હોવાથી પાણીનું સ્તર વધુ હતું. આથી ફાયર બ્રિગેડની ટીમોને પણ શોધખોળ માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પોલીસે હવે આ મામલે છલાંગ લગાવનાર વ્યક્તિની ઓળખ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. આ અગાઉ પણ સેલવાસના નરોલીનો આ દમણગંગા પુલ સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત થઈ રહ્યો છે. આ અગાઉ પણ અનેકો વખત આ પુલ પરથી અનેક લોકોએ મોતની છલાંગ લગાવી હોવાના બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી એક વખત વધુ એક બનાવ બનતા સમગ્ર પ્રદેશમાં ચકચાર મચી ગઈ હતી. વલસાડના તિથલ બીચ નજીક આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એક અજાણ્યા ટેમ્પો ચાલકે રાત્રે સહેલગાહ માણતા સહેલાણીઓ ઉપર ટેમ્પો ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. કેટલાક સહેલાણીઓ પ્રતિકાર કરતા ટેમ્પો ચાલક ટેમ્પો લઈ ભાગી છૂટ્યો હતો. ઘટના અંગે સહેલાણીઓએ સિટી પોલીસની ટીમને ટેમ્પો ચાલક અંગે જરૂરી માહિતી આપી હતી. પોલીસે તાત્કાલિક તિથલ તરફથી આવતા તમામ મુખ્ય રસ્તા ઉપર વાહન ચેકિંગ ગોઠવ્યું હતું, જે દરમિયાન ટેમ્પો ચાલકને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડના તિથલ બીચ નજીક આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે એક ટેમ્પો નંબર GJ 15 AX 0340ના ચાલકે ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર બેફિકરાઈપૂર્વક ટેમ્પો હંકારી ક્રિકેટ ગ્રાઉન્ડમાં બેસેલા પ્રવાસીઓની 5થી 6 જેટલી ગાડીઓને ટક્કર મારી અકસ્માત કર્યો હતો. પ્રતિકાર કરવા ગયેલા સહેલાણીઓ ઉપર ટેમ્પો ચડાવી દેવાનો પ્રયાસ પણ કર્યો હતો. સહેલગાહ માણવા આવેલા સહેલાણીઓ પૈકી એક સહેલાણીએ ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને કરી હતી, જ્યારે બીજા કેટલાક સહેલાણીઓ ઘટનાનો વિડીયો રેકોર્ડ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ઘટના અંગે સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં સિટી પોલીસે તાત્કાલિક તિથલથી વલસાડ શહેર તરફ આવતા મુખ્ય માર્ગ ઉપર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. સાથે જ તિથલ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપરથી એક બાઇક ચાલકે ટેમ્પોનો પીછો પણ કર્યો હતો. ટેમ્પો ચાલક M2 mall થઈને કોલેજ કેમ્પસ તરફ ભાગી ગયો હતો. સિટી પોલીસના વાહન ચેકિંગમાં ટેમ્પો ચાલક 20 વર્ષીય મનીષ લાલબાબુ પ્રજાપતિની ધરપકડ કરી સિટી પોલીસ મથકે બીએનએસની કલમ 281 અને એમવી એક્ટ 177 અને 184 મુજબ ગુનો નોંધી અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે.
દારૂ ભરેલી કારના ચાલકે છીપવાડ રેલવે અંડરપાસ પાસે રાહદારીને અડફેટે લીધા બાદ મોપેડને ટક્કર મારી, બે લોકોને ઈજા, કાર ચાલક ફરાર. વલસાડ જિલ્લા પોલીસના ચેકિંગથી બચવા બુટલેગરો અનેક કિમિયાઓ અપનાવતા હોય છે. પોલીસના હાથે આવતા બચવા માટે બુટલેગરો પોતાની કાર અનેક લોકોના જીવને જોખમમાં મૂકે તે રીતે ચલાવતા હોય છે, જેથી હાઈવે પર ફિલ્મી દ્રશ્યો જોવા મળતા હોય છે. આવા જ દ્રશ્યો સવારે વલસાડ શહેરમાં જોવા મળ્યા હતા. વલસાડમાં સવારે એક કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને પૂરપાટ ઝડપે બેચર રોડ કેરી માર્કેટ તરફથી છીપવાડ તરફ જઈ રહી હતી. વિદેશી દારૂના જથ્થાની ખેપ મારતા ખેપિયાઓ પાછળ પોલીસ દોડી હોય ત્યારે તેઓ બેફિકરાઈપૂર્વક કાર હંકારતા હોય છે. આવી જ એક કાર વિદેશી દારૂનો જથ્થો લઈને કેરી માર્કેટ તરફથી છીપવાડ પેટ્રોલ પંપ તરફ આવી રહી હતી. છીપવાડ પેટ્રોલ પંપ નજીકથી પસાર થઈ રહેલી એક રાહદારી મહિલાને અડફેટે લીધા બાદ છીપવાડ ગરનાળા તરફ જતા માર્ગ ઉપર સામેથી આવતી એક મોપેડના ચાલક શ્યામબલી કે પ્રજાપતિને અડફેટે લેતા તેમને માથા અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર માટે વલસાડની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતની ઘટનામાં વિદેશી દારૂનો જથ્થો ભરી જઈ રહેલી કારનો ચાલક કાર મૂકી ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. બનાવ અંગેની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને થતાં વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને નડતરરૂપ કાર દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. કારમાંથી પોલીસે 755 બોટલ દારૂ, જેની કિંમત 1.25 લાખનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. સિટી પોલીસે કારના નંબરના આધારે આગળની તપાસ હાલે હાથ ધરી છે. સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા જાહેર માર્ગ પર જોખમી સ્ટન્ટ કરનારા બે રિક્ષા ચાલકોને પકડી વાપી જીઆઈડીસી પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં જાહેર માર્ગ પર રિક્ષામાં જોખમી સ્ટન્ટ કરતા બે રિક્ષા ચાલકોનો વિડીયો વાયરલ થયો હતો, જે અનુસંધાને જીઆઈડીસી પોલીસે બંને રિક્ષા ચાલકોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ રિક્ષા ચાલકોમાં ઓટો રિક્ષા નંબર GJ 15 XX 5840નો ચાલક હર્ષલ મનોહર સિમ્પી, ઉંમર વર્ષ 27, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી RCF 27, Chanod colony, પીળી લાઇટ ગાર્ડનની બાજુમાં, વાપી, મૂળ ગામ કરવંત, જિલ્લા ધુલિયા, મહારાષ્ટ્રનો છે. જ્યારે ઓટો રિક્ષા નંબર GJ 15 AU 3267નો ચાલક પ્રેમકુમાર મનોજ શાહ, ઉંમર વર્ષ 26, ધંધો નોકરી તથા ડ્રાઇવિંગ, રહેવાસી C08, Yashvi building, Ranchhodnagar, Chhiri, તાલુકા વાપી, મૂળ ગામ જીરવાવડી, જિલ્લા સાહેબગંજ, ઝારખંડનો વતની છે.
જેને તેમના કબજાની ઓટો રિક્ષા સાથે પકડી પાડી તેમની વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 281 તથા એમવી એક્ટ કલમ 177, 184 મુજબના ગુનાઓ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ આરોપીઓ હર્ષલ મનોહર સિમ્પી અને પ્રેમકુમાર મનોજ શાહ પોતાની રિક્ષામાં અલગ અલગ માર્ગ પર સ્ટન્ટ કરતા હતા, જેના વિડીયો વાયરલ થયા હતા. સોશિયલ મીડિયામાં છવાઈ જવા જાહેર માર્ગ પર અન્ય લોકોની જિંદગી જોખમમાં મૂકનારા આ બંને રિક્ષા ચાલકો સામે વલસાડ પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા વાપી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક BM દવેએ જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર MP પટેલને સૂચના આપતા સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવનાર સારું જીવના જોખમે જોખમી સ્ટન્ટ કરતા આ બંને યુવકોને ઝડપી કાયદાકીય કાર્યવાહી કરી પાઠ ભણાવ્યો હતો. વલસાડ જિલ્લાના વાપીમાં અને સંઘપ્રદેશ સેલવાસ, સંઘપ્રદેશ દમણમાં અષાઢી બીજના દિવસે નીકળેલ ભગવાન જગન્નાથજીની નગરચર્યાના રથને પ્રસ્થાન કરાવવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તમામ સ્થળે ભગવાનના રથમાં સૌપ્રથમ હિન્દુ વિધિ અનુસાર આરતી કરી રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકીનો નાદ ગજાવ્યો હતો, તો ઓરિસ્સાવાસીઓએ પોતાની સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રા સાથે સંકળાયેલો હિન્દુ તહેવાર એટલે રથયાત્રા. આમ તો દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા મંદિરમાં ભગવાન પાસે જવું પડે છે, પરંતુ અષાઢી બીજના રથયાત્રાના દિવસે ભગવાન પોતે સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે અને ભક્ત ભગવાનનો રથ ખેંચીને પોતાને ધન્યભાગી સમજે છે. જે પરંપરા અનુસાર વલસાડ જિલ્લાના વાપીમાં અને સેલવાસ દમણમાં ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રાની ભવ્ય રથયાત્રાને પ્રસ્થાન કરાવવા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પરંપરાગત વાજિંત્રોની ધૂન પર ભક્તોએ જય જગન્નાથના નાદથી વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું. વાપીમાં 14 વર્ષથી દર અષાઢી બીજે રથયાત્રાનું આયોજન કરતા શ્રી જગન્નાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડુંગરા ખાતેથી ચણોદ સુધી શણગારેલા રથમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની નગરચર્યા માટે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા જગન્નાથપુરીમાં જે રીતે ઉત્સવ રૂપે મનાવાય છે, જે પરંપરા છે તે મુજબ ભગવાન રથમાં સવાર થઈને માસીમાના મંદિરે જાય છે, જ્યાં તે 7 દિવસ રહેશે. જે બાદ ફરી સાતમા દિવસે બહુડા યાત્રા યોજવામાં આવશે અને ભગવાનને પરત મુખ્ય જગન્નાથજી મંદિરમાં લાવી પ્રસ્થાપિત કરવામાં આવશે. વાપીમાં આયોજિત ભગવાન જગન્નાથજીના રથને સ્થાનિક આગેવાનો, ભક્તો અને પોલીસ જવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. રથયાત્રાને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ વિભાગે યાત્રાના આખા રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. એ જ રીતે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં પણ જગન્નાથ ભગવાન, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરયાત્રાએ ભગવાન નીકળ્યા હતા. રથયાત્રાની શરૂઆત ઉપસ્થિત અતિથિઓના હસ્તે પૂજા અર્ચના અને આરતી કરી શરૂઆત કરાઈ હતી. આ યાત્રા જલારામ મંદિર, બાવીસા ફળિયા, જગન્નાથ સેવા સમિતિ દ્વારા રથયાત્રા કાઢવામાં આવી હતી, જેનું પ્રસ્થાન પાલિકા પ્રમુખ રજનીબેન શેટ્ટીના હસ્તે કરવામાં આવ્યું હતું. તો બાલદેવી જગન્નાથ કલ્ચરલ સમિતિ દ્વારા આયોજિત રથયાત્રા બાવીસા ફળિયાથી નીકળી કિલવણી નાકા, ઝંડા ચોક, આમલી, ગાયત્રી મંદિર થઈ શહેરના વિવિધ વિસ્તારોમાં પસાર થઈ હતી. આ રથયાત્રા દરમિયાન બાવીસા ફળિયા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા રથયાત્રાનું સ્વાગત કરતા કોમી એકતાનું વાતાવરણ સર્જાયું હતું. આ ઉપરાંત મુસ્લિમ સમાજ દ્વારા પાણી અને કેળાની વહેંચણી પણ કરવામાં આવી હતી. આ તરફ સંઘ પ્રદેશ દમણમાં પણ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી. સંઘ પ્રદેશ દમણમાં પણ ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે નગર યાત્રાએ નીકળ્યા હતા, જેના દર્શન કરવા દમણના મુખ્ય રથયાત્રા રૂટ પર ભક્તોની ભીડ જોવા મળી હતી. જેમણે નગરચર્યાએ નીકળેલા ભગવાન જગન્નાથ પરિવારનો રથ ખેંચીને પુણ્યનો લહાવો પ્રાપ્ત કર્યો હતો. દમણના તીનબત્તી સ્થિત જલારામ મંદિરેથી નીકળેલી આ રથયાત્રા સત્યનારાયણ મંદિર, વિદ્યુત વિભાગ, દમણ ચાર રસ્તા, ટેક્સી સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ, ધોબી તળાવ સહિતના વિવિધ વિસ્તારોમાં વિચરીને જલારામ મંદિરે પરત ફરી હતી. દમણમાં અષાઢી બીજના ભગવાન જગન્નાથજીના ભક્તોને મળવા પોતે જગન્નાથજી નીકળ્યા હોય સાંસદ સહિતના રાજકીય આગેવાનોએ શણગારેલા રથને રસ્સી વડે ખેંચી જય જગન્નાથનો નાદ ગજાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે અષાઢી બીજના વાપીમાં અને સેલવાસ દમણમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વાપી અને દમણમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવેલા લોકો સ્થાયી થયા છે, જેઓ રથયાત્રાના આ આયોજન દરમિયાન ઉત્સાહભેર જોડાયા હતા. ભક્તોએ ભગવાનના દર્શન કરી મગ સહિતનો પ્રસાદ ગ્રહણ કરી સમગ્ર દેશના લોકો નિરોગી રહે, આરોગ્યપ્રદ રહે, દેશનો વિકાસ થાય, લોકો ભાઈચારાથી રહે તેવી પ્રાર્થના કરી હતી.
એકવાર ફરીથી આધાર કાર્ડ બનાવે અને બનાવવા વાળા પણ હિન્દુ.
रथ यात्रा का जो रूट था, वो रास्ता जो भगवान जी नगर भ्रमण के लिए निकले, वो जलाराम मंदिर से शुरू होके सत्यनारायण मंदिर, सत्यनारायण मंदिर से होके चार रास्ता, चार रास्ता से taxi stand, bus stand, bus stand के बाद बिबलोस मार्केट से वापस दिलीप नगर होते हुए ये रथ यात्रा फिर से जलाराम मंदिर पे पूर्ण हुई है। उसमें 8 से 10 हज़ार भाविक भक्तों ने भाग लिया है। महाप्रसाद में भी 7 से 8 हज़ार लोगों ने महाप्रसाद का लाभ लिया है। और ख़ास करके मैं हमारी दमन की मातृशक्ति को वंदन करता हूँ, जो 2-3 दिन से इस यात्रा को सफल बनाने में लगी और आज भी मातृशक्ति की संख्या इतनी थी, तो सारी माताओं को धन्यवाद, उनका आभार व्यक्त करता हूँ कि आपने इस यात्रा को सफल बनाने के लिए, भगवान को नगर भ्रमण कराने के लिए जो मेहनत की, इसके लिए ये कमेटी की तरफ से उनका मैं आभार व्यक्त करता हूँ। और सारे जो हमारे नामी अनामी जो भी दाता है, उन सबका भी हम लोग आभार व्यक्त करते हैं। और जिन जिन लोगों ने हमें, पुलिस प्रशासन हो, ट्रस्ट के लोग हो, जिन जिन ने हमें मदद की है इस सब यात्रा को सफल बनाने में, उन सबका आभार। और सारी हमारी जो जगन्नाथ कमेटी है उन सभी मेंबरों को तहे दिल से मैं अभिवादन करता हूं और उनका धन्यवाद करता हूं कि नगर भ्रमण कराकर इस दमन की पावन धरती को आपने पवित्र किया है। और ये भगवान हमारे दमन दीव और सारे हमारे भारतवर्ष में सुख शांति और सारे लोगों को बरकत प्रदान करे, उनको संपत्ति प्रदान करे, उनको शांति संपन्न हो, ऐसे मैं आशा करता हूँ।
ભગવાન શ્રી જગન્નાથજીની સાતમી રથયાત્રાનું દમણ જલારામ મંદિર ત્રણ બત્તી પરથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજની રથયાત્રામાં લગભગ 8થી 10 હજાર ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. આજની ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રામાં ભગવતાચાર્યો શ્રી ભરતભાઈ વ્યાસ, શ્રી ગિરીશભાઈ શાસ્ત્રી, શ્રી ચંદુભાઈ શુક્લજી ઉપસ્થિત રહ્યા હતા. આજના મુખ્ય અતિથિ શ્રી અશ્વિનભાઈ બારોટ વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંતના સહમંત્રી રહ્યા હતા. આજની ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા ભાવિક ભક્તોએ જય જગન્નાથના નારા સાથે ખૂબ ઉત્સાહપૂર્વક આયોજન કર્યું હતું અને તેમાં જોડાયા હતા. દર વર્ષની જેમ આ આજની રથયાત્રા સર્વ સમાજના પ્રમુખો દ્વારા એમનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આજની રથયાત્રામાં સર્વ સમાજના પ્રમુખો ઉપરાંત દમણના મહાનુભાવો જોડાયા હતા.
यहाँ पे जगन्नाथ महाराज की भगवान की यात्रा निकल रही है 14 साल से, पिछले 14 साल से निकल रही है और हम सब यहीं पे भाग ले रहे हैं। हमें बहुत खुशी हो रही है कि हम यहाँ पे भाग ले सकते हैं।
खुश है, बहुत खुश। आज मैं बहुत खुश है। आज बहुत प्राउड फील कर रही हूँ कि आज मुझे ऐसे कोशिश मिला कि ऐसे कुछ बोलने के लिए। आज मैं बहुत खुश हूँ। आज भी टुडे मेरा हस्बैंड का भी बर्थडे है, इसलिए मैं आज बहुत खुश हूँ। प्राउड फील करती हूँ कि आज इतना बड़ा दिन में मुझे कुछ मिलना की कोशिश करती हूँ। कुछ गलती होता तो माफ़ करना, जैसे अच्छा होता है तो थोड़ा आशीर्वाद करना। मेरा हस्बैंड का उम्र जैसे मेरे वजह से ज़्यादा होना।
जगत की नाथ जगन्नाथ जी का है उत्सव। ये खाली उड़ीसा में नहीं, डुंगरा में नहीं, सारी देश में आज हो रहा है। ये हर्ष उल्लास की समय है। सभी जगन्नाथ जी का आशीर्वाद सारी दुनिया में अच्छे संकेत लेके आते हैं। तो ये जो है जगन्नाथ, बलभद्र, सुभद्रा, ये तीन है। 7 दिन के लिए जाएंगे वहाँ पे, वो मौसी माँ के मंदिर में जाके वो पूजा 7 दिन होके फिर वहाँ पे वापस आएंगे। ये एक ट्रेडिशनल है। पहले ये उड़ीसा में होता था, आजकल सारी भारत में नहीं, देश की हर कोने में ये हो रहा है। जगन्नाथ जी का आशीर्वाद सबको रहना चाहिए। ये जो रथ यात्रा की जो रूट है, ये अभी यहाँ से हम लोग अभी निकलेंगे। आप देख रहे होंगे तीनों तीनों जगन्नाथ, बलभद्र, सुभद्रा ऑलरेडी रास्ते में आ चुके हैं, रथ में आ चुके हैं। हम लोग अभी जाएंगे केबीएस कॉलेज तक, वहाँ पे रथ को टान के फिर वहाँ से रिटर्न आएंगे। यहाँ पे हमारा मौसी माँ का मंदिर बना हुआ है, यहाँ पे 7 दिन रहेंगे। 7 दिन के बाद इसको फिर बाद में बोलते हैं 15 तारीख को बाहुड़ा यात्रा। बाहुड़ा यात्रा करके फिर वहीं से रिटर्न आके मंदिर में रहेंगे। ये हमारा ट्रेडिशन है।
10 साल से ये कर रहे हैं यहाँ पे और अभी हमारा यहाँ पे मंदिर हो रही है। अभी ये छोटा सा मंदिर है, हम लोग ये सब मिलके यहाँ पे एक मंदिर भी बना रहे हैं। हो सकते हैं भगवान का, जगन्नाथ जी का आशीर्वाद रहे तो नेक्स्ट ईयर आप ये मंदिर को यहाँ से देख सकते हैं।